યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો હવે આજે આપણે બાયોલોજીના અંદર આપણે સ્ટાન્ડર્ડ ટ્વેલ્થનો બીજું ચેપ્ટર જે છે કે માનવમાં પ્રજનન, તો એના અંદર બે ટોપિક છે કે નર પ્રજનન તંત્ર અને માદા પ્રજનન તંત્ર. ઓકે, નર પ્રજનન તંત્ર અને માદા પ્રજનન તંત્ર. તો નર પ્રજનન તંત્ર અને માદા પ્રજનન તંત્ર, આ બંને જે તંત્રો છે એમાં કઈ ટાઈપના ક્વેશ્ચન એમસીક્યુ પૂછાઈ શકે છે નીટની એક્ઝામમાં અથવા તો તમારી બોર્ડની એક્ઝામમાં જે વન લાઇનર જે ક્વેશ્ચન આવે છે એના અંદર કેવા ક્વેશ્ચન પૂછાઈ શકે એ આપણે થોડા અહીંયા જોવાના છે. ઓકે, જોઈએ કે પહેલો ક્વેશ્ચન છે કે શુક્રવાહિની અને શુક્રાશય જોડાઈને જે સામાન્ય નલિકા બનાવે છે તેને શું કહે છે? તો જે સામાન્ય જે નલિકા બનાવે છે એ કઈ નલિકા છે? જોઈએ ઓપ્શન કે ઓપ્શન એ છે મૂત્રજનન માર્ગ, ઓપ્શન બી છે સ્ખલન નલિકા, ઓપ્શન સી છે અધિવૃષણ નલિકા અને ઓપ્શન ડી છે વૃષણ જાળ. તો જે બે ઓપ્શન છે એ તો નીકળી જશે પહેલા જ, કે મૂત્ર મૂત્રજનન માર્ગ અને વૃષણ જાળ એ બંને નીકળી જશે. તો રહે કઈ? સ્ખલન નલિકા અને અધિવૃષણ નલિકા. તો જે શુક્રવાહિની અને શુક્રાશય જોડાઈને જે સામાન્ય નલિકા બનાવે છે કઈ નલિકા છે? સ્ખલન નલિકા. ઓકે, સ્ખલન નલિકા, ઓપ્શન બી આપણો સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ કે શુક્રપિંડોમાં શુક્રપિંડ ખંડોની સંખ્યા કેટલી છે? તો કેટલી સંખ્યા છે જોઈએ. ઓપ્શન એ છે પચાસ, ઓપ્શન બી છે પાંચસો, ઓપ્શન સી છે પાંચ હજાર, ઓપ્શન ડી છે બસો પચાસ કે ત્રણસો, બસો પચાસ થી ત્રણસો. તો શું આવશે ઓપ્શન? ઓપ્શન બી આપણો સાચો જવાબ થશે. કેટલી? પાંચસો. શુક્રપિંડ ખંડોની સંખ્યા કેટલી છે? પાંચસો છે. આગળ જોઈએ કે નરમાં સહાયક નલિકા તંત્રમાં શાનો સમાવેશ થાય છે? તો જે સહાયક નલિકા છે એમાં કયા કયા ભાગોનો સમાવેશ થાય છે એ આપણે જોવાનું છે. તો ઓપ્શન એ છે મૂત્રવાહિની, મૂત્રજનન માર્ગ અને શિશ્ન. ઓપ્શન બી છે મૂત્રવાહિની, મૂત્રજનન માર્ગ અને મૂત્રાશય. ઓપ્શન સી છે વૃષણજાળ, શુક્રવાહિકાઓ, અધિવૃષણ નલિકા અને શુક્રવાહિની. ઓપ્શન ડી છે શુક્રપિંડ, શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિ. તો હવે શું પૂછ્યું છે કે નરમાં સહાયક નલિકા તંત્રમાં, તો સહાયક નલિકા તંત્રમાં કોનો સમાવેશ થશે? વૃષણજાળ, શુક્રવાહિકાઓ, અધિવૃષણ નલિકા અને શુક્રવાહિની. તો આ ચાર જે ભાગો છે એનો સમાવેશ થાય છે. તો ઓપ્શન સી આપણો સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ કે કઈ નલિકાઓ શુક્રપિંડમાંથી બહાર નીકળી અધિવૃષણ નલિકામાં ખુલે છે? તો કઈ નલિકા જે છે કે અધિવૃષણ નલિકામાં ખુલે છે? જોઈએ તો ઓપ્શન એ છે વૃષણજાળ, ઓપ્શન બી છે શુક્રવાહિનીઓ, ઓપ્શન સી છે શુક્રવાહિકાઓ અને ઓપ્શન ડી છે શુક્રાશય. તો કઈ નલિકા છે કે જે અધિવૃષણ નલિકામાં ખુલે છે? તો કઈ આવશે? શુક્રવાહિકાઓ, કે જે ક્યાં ખુલે છે? અધિવૃષણ નલિકામાં ખુલે છે. ક્યાંથી? શુક્રપિંડમાંથી અધિવૃષણ નલિકામાં. ઓકે, ચલો આગળ જોઈએ કે કઈ નલિકા ઉદર ગુહામાં ઉપર તરફ જઈ મૂત્રાશયની ફરતે શું બનાવે છે? એક પાસ જેવી રચના રચના બનાવે છે. તો પાસ જેવી જે રચના બનાવે છે એ કઈ નલિકા છે? તો ઓપ્શન એ છે વૃષણ જાળ, ઓપ્શન બી છે શુક્રવાહિકાઓ, ઓપ્શન સી છે અધિવૃષણ નલિકાઓ અને ઓપ્શન ડી છે શુક્રવાહિની. તો શું આવશે કે જે કઈ નલિકા ઉદર ગુહામાં ઉપર તરફ જઈ મૂત્રાશય ફરતે પાસ બનાવે છે, તો કઈ નલિકા આવશે? શુક્રવાહિની. ઓપ્શન ડી આપણો સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ કે સ્ખલન નલિકા શામાં ખુલે છે? સ્ખલન નલિકા શામાં ખુલે છે? તો શું આવશે? ઓપ્શન એ છે મૂત્રવાહિની, ઓપ્શન બી છે મૂત્રજનન માર્ગ, ઓપ્શન સી છે મૂત્રાશય, ઓપ્શન ડી છે શુક્રપિંડ. આગળ જ આપણે પહેલો ક્વેશ્ચન જોઈ ગયા, તો શું આવશે? મૂત્રજનન માર્ગ. ઓપ્શન બી આપણો સાચો જવાબ થશે. જે ફર્સ્ટ ક્વેશ્ચન હતો એ એના સંદર્ભમાં જ આ બીજો ક્વેશ્ચન આવેલો છે. જોઈએ આગળ કે નરની લિંગી સહાયક નલિકાઓનું કાર્ય શું છે? નરની લિંગી સહાયક નલિકાઓનું કાર્ય શું છે? તો જોઈએ ઓપ્શન એ કે શુક્રકોષોનો સંગ્રહ કરવો, જે શુક્રકોષો છે એનું શું થાય છે? સંગ્રહ કરવો. ઓપ્શન બી છે શુક્રકોષોનું વહન કરવું, એને આગળ ધકેલવું. ઓપ્શન સી છે શુક્રકોષોનું નિર્માણ કરવું અને ઓપ્શન ડી છે એ અને બી બંને. તો જે નરની લિંગી સહાયક નલિકાઓ છે એનું કાર્ય શું થશે? શુક્રકોષોનો સંગ્રહ પણ કરશે અને એનું વહન પણ કરશે, એટલે આગળ એને ધકેલવાનું કામ પણ કરે છે. તો શું આવશે? ઓપ્શન ડી આપણો સાચો જવાબ થશે. બંને કાર્યો કરે છે. આગળ જોઈએ કે નીચેના પૈકી કયું નરનું બાહ્ય જનનાંગ છે? આ ખાસ ધ્યાન રાખવાનું છે, બાહ્ય પૂછ્યું છે, અંતઃ નથી પૂછ્યું. ઓકે, બાહ્ય. ઓપ્શન એ છે શુક્રપિંડ અને વૃષણ કોથળી, તો આ બંને કેવા થયા? અંતઃ થયા. ઓકે, ઓપ્શન બી પૂછ્યું છે, ઓપ્શન બી છે શુક્રપિંડ વગરની વૃષણ કોથળી, તો આ પણ શું થશે? અંતઃ થશે. ઓપ્શન સી છે શિશ્ન, આ કેવું થશે? બાહ્ય થશે. અને ઓપ્શન ડી છે પ્રોસ્ટેટ ગ્રંથિ, શુક્રાશય અને બલ્બો યુરેથ્રલ ગ્રંથિ, તો આ પણ જે ત્રણ ભાગ છે કેવા થશે? અંતઃ થશે. ઓકે, તો જે એક જ ઓપ્શન છે કે કેવું છે? બાહ્ય જનનાંગ છે, તો ઓપ્શન સી આપણો સાચો જવાબ થશે, શિશ્ન. હવે જોઈએ આગળ કે શિશ્નમાં ઊંજણ તરીકે કઈ ગ્રંથિનો સ્ત્રાવ મદદરૂપ થાય છે? ઊંજણ તરીકે, ઓકે, કેને કાર્ય કરવામાં કયો સ્ત્રાવ મદદરૂપ થાય છે? તો જોઈએ ઓપ્શન એ છે પ્રોસ્ટેટ ગ્રંથિ, ઓપ્શન બી છે બલ્બોયુરેથ્રલ ગ્રંથિ, ઓપ્શન સી છે શુક્રાશય અને ઓપ્શન ડી છે ઉપરોક્ત બધા જ. તો કઈ એવી ગ્રંથિ છે કે જે શિશ્નને ઊંજણ સ્ત્રાવ કરવામાં મદદ કરે છે? કઈ ગ્રંથિ છે? તો બલ્બોયુરેથ્રલ ગ્રંથિ. ઓપ્શન બી આપણો સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ કે નરની સહાયક પ્રજનન ગ્રંથિઓનો સ્ત્રાવ શાનો બનેલો હોય છે? ફરીથી, નરની સહાયક પ્રજનન જે ગ્રંથિઓ જે છે એનો સ્ત્રાવ શાનો બનેલો હોય છે? જોઈએ, ઓપ્શન એ છે કે સેમિનલ પ્લાઝમા, ઓપ્શન બી છે સીરમ, ઓપ્શન સી છે વીર્ય અને ઓપ્શન ડી છે મૂળ. તો શેનો બનેલો હોય છે? તો એક જ જે છે કે જે સેમિનલ પ્લાઝમાનો બનેલો હોય છે. કઈ સહાયક ગ્રંથિનો જે સ્ત્રાવ છે કોનો બનેલો હોય છે? સેમિનલ પ્લાઝમાનો બનેલો હોય છે. ચલો આગળ જોઈએ કે અધિવૃષણ નલિકા કોની કોની વચ્ચે આવેલી છે? અધિવૃષણ નલિકા કોની વચ્ચે આવેલી છે? બે જ એવી શુક્ર કઈ જોઈએ આપણે કે ઓપ્શન એ છે કે વૃષણ નલિકા અને શુક્રવાહિકાઓ, ઓપ્શન બી છે શુક્રવાહિની અને શુક્રવાહિકાઓ અને ઓપ્શન સી છે શુક્રવાહિની અને સ્ખલન નલિકા અને ઓપ્શન ડી છે શુક્રાશય અને વૃષણ નલિકા. તો બે જ એવી વાહિની અને વાહિકાઓ કહીએ કે એના વચ્ચે શું આવેલું છે? અધિવૃષણ નલિકા આવેલી છે. તો કઈ આવશે? શુક્રવાહિની અને શુક્રવાહિકાઓ. તો ઓપ્શન બી આપણો સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ કે સર્ટોલી કોષો દ્વારા કયો અંતસ્ત્રાવ સ્ત્રવે છે? જે સર્ટોલી કોષો છે એના દ્વારા કયો અંતસ્ત્રાવ સ્ત્રવે છે, એનો સ્ત્રાવ થાય છે, તો કયો અંતસ્ત્રાવ આવશે? જોઈએ તો ઓપ્શન એ છે ગોના ગોનાડોટ્રોપિન, ઓપ્શન બી છે ટેસ્ટોસ્ટેરોન, ઓપ્શન સી છે રિલેક્સિંગ અને ઓપ્શન ડી છે ઇન્હિબિન. તો કયો આવશે કે જે સર્ટોલી કોષો દ્વારા અંતસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે? તો ઓપ્શન ડી આપણો સાચો જવાબ થશે, ઇન્હિબિન નો સ્ત્રાવ કરે છે. કયો અંતસ્ત્રાવ? ઇન્હિબિન અંતસ્ત્રાવ કે જે સ્ત્રવે છે. ક્યાંથી? સર્ટોલી કોષો. માનવીમાં જોડમાં ન આવેલ, ફરીથી આ જે ન આવેલ છે શબ્દ એ જોવાનો છે, ખાસ ક્વેશ્ચન જોવાનો છે. ક્વેશ્ચન જ્યારે તમે વાંચો છો ત્યારે ખાસ ધ્યાન આપવાનું કે ન આવેલ હોય તેની પ્રજનન રચના કઈ છે. કોઈક વાર ન વંચાય જ નહીં, ડાયરેક્ટ આવેલ હોય એની પ્રજનન રચના આપણે વાંચી જઈએ છીએ. તો માનવીમાં જોડમાં ન આવેલ હોય તેની પ્રજનન રચના કઈ છે? કે બંને જોડમાં હોતા નથી. તો એ જે છે શુક્રપિંડ, બી છે શુક્રાશય, સી છે બલ્બોયુરેથ્રલ ગ્રંથિ અને ડી છે પ્રોસ્ટેટ ગ્રંથિ. તો એવું કયું એક છે કે જે જોડમાં હોતું નથી? તો એક જ છે, કયું? પ્રોસ્ટેટ ગ્રંથિ કે જે જોડમાં હોતું નથી. આગળ જોઈએ કે ક્રિપ્ટોર્કિડિઝમ એ શુક્રપિંડની કઈ સ્થિતિ દર્શાવે છે?
જે ક્રિપ્ટોકિડિઝમ છે એ શુક્રપિંડની કઈ સ્થિતિ દર્શાવે છે? તો ઓપ્શન એ જોઈએ કે વૃષણ કોથળીમાં ઉતરી આવેલ ન હોય. ફરીથી આ જે ન હોય એ શબ્દ ખાસ જોવાનો છે. ઓપ્શન બી છે શુક્રકોષો ઉત્પન્ન કરવા સમર્થ ન હોય. ઓપ્શન સી છે શસ્ત્રક્રિયા દ્વારા દૂર કરવામાં આવ્યા હોય અને ઓપ્શન ડી છે અવિકસિત હોય છે. તો ક્રિપ્ટોકિડિઝમ એ શુક્રપિંડની કઈ સ્થિતિ દર્શાવે છે? કે જે વૃષણ કોથળીમાં ઉતરી આવ્યા ન હોય એની સ્થિતિ દર્શાવે છે. તો ઓપ્શન એ આપણો સાચો જવાબ થશે. આગળ જોઈએ કે ફક્ત નરમાં જ આવેલી સહાયક પ્રજનન ગ્રંથિ કઈ છે? ફરીથી, ફક્ત નરમાં જ આવેલી સહાયક પ્રજનન ગ્રંથિ કઈ છે? તો ઓપ્શન એ છે કાઉપરની ગ્રંથિ, ઓપ્શન બી છે બર્થોલિનની ગ્રંથિ, ઓપ્શન સી છે પેરિનિયલ ગ્રંથિ અને ઓપ્શન ડી છે પ્રોસ્ટેટ ગ્રંથિ. તો કઈ ગ્રંથિ આવશે? એક જ જે છે કે જે કાઉપરની ગ્રંથિ, કે જે ફક્ત નરમાં જ આવેલી છે. ઓકે, અને કેવી છે? સહાયક પ્રજનન ગ્રંથિ છે. જોઈએ આગળ કે વાદળી સદૃશ પેશી શામાં આવેલી છે? વાદળી સદૃશ પેશી શામાં આવેલી છે? કયા ભાગમાં આવેલી છે? તો ઓપ્શન એ છે બીજાશય, કે ક્યારેય આવશે નહીં. ઓકે, ઓપ્શન બી છે શિશ્ન, ઓપ્શન સી છે શુક્રપિંડ, ઓપ્શન ડી છે ગર્ભાશયની દિવાલ. તો આ ક્યાં આવેલું છે વાદળી સદૃશ પેશી? શિશ્નના અંદર. ઓપ્શન બી શિશ્ન. જોઈએ આગળ કે પ્રોસ્ટેટ ગ્રંથિનું કાર્ય શું છે? પ્રોસ્ટેટ ગ્રંથિનું કાર્ય શું છે? ઓપ્શન એ વીર્યનો સંગ્રહ, ઓપ્શન બી શુક્રકોષને ચલિતતા બક્ષે છે, ઓપ્શન સી વીર્યનું નિર્માણ અને ઓપ્શન ડી અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરવાનું. તો જે પ્રોસ્ટેટ ગ્રંથિનું કાર્ય શું છે? કે જે શુક્રકોષો છે એને શું કરે છે? વહન, ચલિતતા બક્ષે છે. એટલે ઓપ્શન બી આપણો સાચો જવાબ થશે કે શુક્રકોષોને ચલિતતા બક્ષે છે. ઓકે, જોઈએ આગળ કે જનન અધિચ્છદની વચ્ચે આવેલા આધાર આપતા કોષોનું કોષોને શું કહે છે? જનન અધિચ્છદની વચ્ચે આવેલા કેવા આધાર આપતા કોષોને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન એ છે અંકુરિત કોષો, ઓપ્શન બી છે સર્ટોલી કોષો, ઓપ્શન સી છે અધિચ્છદીય કોષો અને ઓપ્શન ડી છે લસિકા કોટર. તો એ કયા કોષો છે કે જે આધાર આપે છે? ક્યાં? જનન અધિચ્છદની વચ્ચે. ક્યાં આવેલા છે? જનન અધિચ્છદની વચ્ચે આપે આવેલા છે અને એ કેવા કોષો છે? આધાર આપતા કોષો. તો કયા કોષો આવશે? સર્ટોલી કોષો, કે જે આધાર આપવાનું કામ કરે છે. ચલો આગળ જોઈએ કે શુક્રાશય કોની ઉપરની તરફ સ્થાન પામેલ છે? શુક્રાશય કોની ઉપરની તરફ સ્થાન પામેલ છે? ઓપ્શન એ છે અધિવૃષણ નલિકા, ઓપ્શન બી છે ગર્ભાશય, ઓપ્શન સી છે કાઉપરની ગ્રંથિ અને ઓપ્શન ડી છે શિશ્નાગ્ર. તો ક્યાં હશે? જે શુક્ર શુક્રાશય છે કોની ઉપર સ્થાન પામેલ છે? કાઉપરની ગ્રંથિ. ઓકે, ચલો આગળ જોઈએ કે પ્રોસ્ટેટ ગ્રંથિ ક્યાં આવેલી છે? પ્રોસ્ટેટ ગ્રંથિ ક્યાં આવેલી છે? ઓપ્શન એ છે મૂત્રાશયની ઉપર, ઓપ્શન બી છે મૂત્રપિંડની ઉપર, ઓપ્શન સી છે શુક્રપિંડની ઉપર અને ઓપ્શન ડી છે મૂત્રજનન માર્ગની ફરતે. તો જે પ્રોસ્ટેટ ગ્રંથિ ક્યાં આવેલી જોવા મળશે? શુક્રપિંડની ઉપર જોવા મળશે. તો ઓપ્શન સી આપણો સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ કે નીચેના પૈકી કયું પ્રાથમિક પ્રજનન અંગ છે? પ્રાથમિક પ્રજનન અંગ કયું છે? ઓપ્શન એ છે વૃષણ કોથળી કોથળી, ઓપ્શન બી છે શિશ્ન, ઓપ્શન સી છે શુક્રપિંડ અને ઓપ્શન ડી છે પ્રોસ્ટેટ ગ્રંથિ. તો પ્રજનન અંગની વાત કરવામાં આવી છે, તો પ્રજનન અંગ કયું થશે? શુક્રપિંડ. ઓકે, કે જેના અંદર શુક્રકોષો ઉત્પન્ન થાય છે અને એનો સંગ્રહ થાય છે. તો ઓપ્શન સી આપણો સાચો જવાબ થશે, શુક્રપિંડ. જોઈએ કે જો પુરુષમાં શુક્રવાહિકાઓ કાપી નાખવામાં આવે તો શું થાય છે? તો ઓપ્શન એ છે કે શુક્રકોષો કોષ કેન્દ્ર વગરના બનશે, ઓપ્શન બી છે કે શુક્રકોષ જનન ન થાય, ઓપ્શન સી છે શુક્રકોષો વગરનું વીર્ય ઉત્પન્ન થાય છે અને ઓપ્શન ડી છે શુક્રકોષો અચલિત રહે છે. તો જો શુક્રવાહિકાઓ કાપી નાખવામાં આવે તો શું થશે? શુક્રકોષ વગરનું, એટલે એના વીર્યના અંદર શુક્રકોષો હાજર હશે નહીં, એટલે શુક્રકોષો વગરનું કેવું થશે? વીર્ય ઉત્પન્ન થશે. ઓપ્શન સી સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ કે અંડપિંડો. તો અત્યાર સુધી જે જોયા એ આપણે કેવા ક્વેશ્ચન હતા? નર પ્રજનન તંત્રના. હવે આપણે જે જોઈશું એ જોઈશું માદા પ્રજનન તંત્રમાં કયા પ્રકારના ક્વેશ્ચન પૂછાઈ શકે છે. કે અંડપિંડો ઉદરમાં બંને તરફ નીચેની બાજુએ આવેલા હોય છે. અંડપિંડો ઉદરમાં બંને તરફ આવેલા હોય છે, ક્યાં? નીચેની બાજુએ, અને નિતંબ ગુહા તેમજ ગર્ભાશય સાથે સાના વડે જોડાયેલા હોય છે. તો કયા બંધ વડે જોડાયેલા હોય છે? ઓપ્શન એ છે સ્નાયુબંધ, ઓપ્શન બી છે અસ્થિબંધ, ઓપ્શન સી છે શિથિલ સંયોજક પેશી. આપણે અહીંયા બંધની વાત કરવામાં છે, કયા બંધ વડે? ઓકે, અને ઓપ્શન ડી છે ઘટ અનિયમિત સંયોજક પેશી. તો શાના વડે જોડાયેલા હોય છે? એક બંધ વડે, અને કયો બંધ છે? સ્નાયુ બંધ વડે જોડાયેલા હોય છે. જોઈએ આગળ કે સ્તન ગ્રંથિ કોનું રૂપાંતર છે? સ્તન ગ્રંથિ કોનું રૂપાંતર છે? ઓપ્શન એ છે સ્નિગ્ધ ગ્રંથિ, ઓપ્શન બી છે પ્રસ્વેદ ગ્રંથિ અને ઓપ્શન સી છે અંતઃસ્ત્રાવી ગ્રંથિ અને ઓપ્શન ડી છે એક પણ નહીં. તો શું આવશે? ઓપ્શન બી પ્રસ્વેદ ગ્રંથિનું રૂપાંતર છે. કઈ? સ્તન ગ્રંથિ. ઓકે, ચલો આગળ જોઈએ કે બર્થોલિનની ગ્રંથિ ક્યાં સ્થાન પામેલી છે? બર્થોલિનની ગ્રંથિ ક્યાં સ્થાન પામેલી છે? તો ઓપ્શન એ છે કેટલાક ઉભયજીવીના શીર્ષની પાર્શ્વ બાજુએ, ઓપ્શન બી છે પક્ષીઓની અવનત થયેલી પૂંછડીમાં, ઓપ્શન સી છે મનુષ્યમાં યોની માર્ગના પાર્શ્વ બાજુએ અને ઓપ્શન ડી છે મનુષ્યમાં શુક્રવાહિનીની પાર્શ્વ બાજુએ. તો ફરીથી, તો બર્બો બર્થોલિન જે ગ્રંથિ છે એ ક્યાં આવેલી છે? મનુષ્યમાં યોની માર્ગ જે છે એની કઈ બાજુએ? પાર્શ્વ બાજુએ. પાર્શ્વ એટલે આપણે બાજુની બાજુ કહીશું. ઓકે, એટલે ઓપ્શન સી આપણો સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ કે ગ્રીવા ક્યાં આવેલી હોય છે? ઓપ્શન એ છે કે મૂત્રપિંડમાં, ઓપ્શન બી છે અંડવાહિનીમાં, ઓપ્શન સી છે ગર્ભાશય અને યોની માર્ગ વચ્ચે અને ઓપ્શન ડી છે અધિવૃષણ નલિકામાં. ઓકે, તો ગ્રીવા ક્યાં આવેલી હોય છે? ગર્ભાશય અને યોની માર્ગની વચ્ચે આવેલી હોય છે. તો ઓપ્શન સી આપણો સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ કે બર્થોલિન ગ્રંથિનું કાર્ય શું છે? આપણે સ્થાન જોઈ ગયા, હવે એનું કાર્ય જોવાનું છે કે કાર્ય શું છે? તો ઓપ્શન એ છે માદામાં અને ઊંજણ કાર્યમાં મદદ કરે છે. ઓપ્શન બી છે માદામાં અને ઇસ્ટ્રોજનનો સ્ત્રાવ કરે છે, જે ગૌણ માદા જાતીય લક્ષણોનું નિયંત્રણ કરે છે. ઓપ્શન સી છે નરમાં અને શુક્રકોષીય પ્રવાહીનો ભાગ છે. ઓપ્શન ડી છે નરમાં અને બેઝિક પ્રવાહીનો સ્ત્રોત સ્ત્રોત કરે છે. તો હવે બર્થોલિન ગ્રંથિનું કાર્ય શું છે? તો માદા અને ઊંજણ કાર્યમાં શું કરે છે? ઊંજણ. ઓકે, કે એને એક પ્રકારની આપણે કહી શકીએ કે એને ઊંજણ ખોરાક કહેવાય, આપણે ઊંજણ કહીશું કે એને ખોરાક પૂરો પાડવાનું કાર્ય કરે છે. ઓકે, તો ઓપ્શન એ આપણો સાચો જવાબ થશે. સ્તનમાં દરેક ખંડની નલિકાઓ જોડાઈને શું બનાવે છે? સ્તનમાં દરેક ખંડની નલિકાઓ જોડાઈને શું બનાવે છે? ઓપ્શન એ છે સ્તન કોટર, ઓપ્શન બી છે સ્તન નલિકા, ઓપ્શન સી છે સ્તન તુંબિકા અને ઓપ્શન ડી છે દુગ્ધ સ્ત્રાવી કોટર. તો આ ખાસ ધ્યાન રાખવાનું છે, કોટર અને નલિકામાં ભૂલ ના પડે. તો સ્તનમાં દરેક ખંડની નલિકાઓ જોડાઈને શું બનાવે છે? સ્તન નલિકા બનાવે છે, ઓપ્શન બી. આગળ જોઈએ કે સ્તનમાં સ્તન અવકાશો કુપિકાઓ શામાં ખુલે છે?
શામાં ખુલે છે? સ્તન કોટરમાં ખુલે છે. ઓકે, ચલો આગળ જોઈએ કે સ્તન ગ્રંથિમાં દૂધ શામાંથી બહાર આવે છે? તો ઓપ્શન એ છે સ્તન કોટરમાંથી, ઓપ્શન બી છે સ્તન નલિકામાંથી, ઓપ્શન સી છે સ્તન તુંબિકામાંથી અને ઓપ્શન ડી છે દુગ્ધ સ્ત્રાવી કોટરમાંથી. તો જે દૂધ છે શામાંથી બહાર આવે છે? દુગ્ધ સ્ત્રાવી કોટરમાંથી બહાર આવે છે. ચલો આગળ જોઈએ કે સ્તન ગ્રંથિના કયા કોષોમાં દૂધનો સ્ત્રાવ અને સંગ્રહ થાય છે? તો ઓપ્શન એ છે અવકાશો અને કુપિકાઓમાં, ઓપ્શન બી છે તુંબિકામાં, ઓપ્શન સી છે ચેતાકોષોમાં, ઓપ્શન ડી છે ઉત્સર્ગ એકમોમાં એકમોમાં. તો દૂધનો જે સ્ત્રાવ છે અને સંગ્રહ છે ક્યાં થાય છે? અવકાશો અને કુપિકાઓમાં થાય છે. ચલો આગળ જોઈએ કે સ્તન ગ્રંથિ જોડમાં આવેલી રચના છે, એમાં ગ્રંથિમય પેશી અને વિવિધ માત્રામાં ચરબી આવેલી હોય છે. તો ગ્રંથિમય પેશી કેટલા ભાગોમાં વિભાજિત થાય છે? ગ્રંથિમય પેશી કેટલા ભાગોમાં વિભાજિત થશે? જોઈએ આગળ. તો ઓપ્શન એ છે દસ થી બાર ખંડો, ઓપ્શન બી છે બાર થી સોળ સ્તન નલિકાઓ, ઓપ્શન સી છે પંદર થી વીસ સ્તન અવકાશો અને ઓપ્શન ડી છે પંદર વીસ સ્તન ખંડો. તો શેમાં વિભાજિત થશે? પંદર થી વીસ સ્તન અવકાશોમાં વિભાજિત થાય છે. ઓકે, કે જે ગ્રંથિમય પેશી છે એ કેટલા? પંદર થી વીસ સ્તન અવકાશોમાં વિભાજિત થાય છે. જોઈએ કે કાર્યકારી સ્તન ગ્રંથિ એ કયા બધા સજીવોની લાક્ષણિકતા છે? ફરીથી, કાર્યકારી સ્તન ગ્રંથિ એ કયા બધા સજીવોની લાક્ષણિકતા છે? કયા સજીવોની લાક્ષણિકતા છે? જોઈએ. એ છે માદા પૃષ્ઠવંશી, બી છે માદા સસ્તનો, સી છે માદા પ્રાઇમેટ્સ અને ડી ઓપ્શન છે માદા પ્રાણીઓમાં. તો કયા આવશે? માદા સસ્તનોમાં. આ સ્તન ગ્રંથિ એ શું છે? બધા સજીવોની લાક્ષણિકતા છે. આગળ જોઈએ કે પ્રસવ માર્ગની રચના શાના વડે થાય છે? પ્રસવ માર્ગની રચના શાના વડે થાય છે? ઓપ્શન એ છે યોની માર્ગ સાથેનું ગર્ભાશય, ઓપ્શન બી છે ગર્ભાશય સાથેની ગ્રીવા, ઓપ્શન સી છે ગ્રીવા માર્ગ સાથેનો યોની માર્ગ અને ઓપ્શન ડી છે ગર્ભાશય, ગ્રીવા અને યોની માર્ગ. તો શું થશે? જે પ્રસવ માર્ગની જે રચના છે શાના વડે થાય છે? ગ્રીવા માર્ગ સાથેનો યોની માર્ગ. ઓકે, તો ઓપ્શન સી આપણો સાચો જવાબ થશે. જોઈએ આગળ કે ગર્ભાશય કયા સાંકડા માર્ગ દ્વારા યોની માર્ગમાં ખુલે છે? ઓપ્શન એ છે ભગશિશ્નિકા, ઓપ્શન બી છે યોની પટલ, ઓપ્શન સી છે ગ્રીવા અને ઓપ્શન ડી છે નિતંબ. તો ગર્ભાશય કયા સાંકડા માર્ગ? તો સાંકડો માર્ગ કયો થશે? ઓપ્શન સી ગ્રીવા, કે જે યોની માર્ગમાં ખુલે છે. ચલો આગળ જોઈએ કે વોમ્બ કોનું પર્યાયવાચી નામ છે? કોનું? ઓપ્શન એ છે યોનિમાર્ગ, ઓપ્શન બી છે ગ્રીવા, ઓપ્શન સી છે અંડવાહિની અને ઓપ્શન ડી છે ગર્ભાશય. તો કોનું નામ છે આ વોમ્બ? કોનું નામ છે? ગર્ભાશય, ઓપ્શન ડી. જોઈએ આગળ કે અંડવાહિનીઓ અંતિમ ભાગ કે જે ગર્ભાશય સાથે જોડાય છે તેને શું કહે છે? ઓપ્શન એ અંડવાહિની નિવાપ, ઓપ્શન બી સંયોજક, ઓપ્શન સી તુંબિકા અને ઓપ્શન ડી ફિમરી. તો જે ગર્ભાશય સાથે જોડાય છે અને કોઈ અંડવાહિનીનો અંતિમ ભાગ છે તો એને શું કહેવામાં આવે છે? સંયોજક. ઓકે, ચલો આગળ જોઈએ કે અંડવાહિનીનો અંડપિંડ નજીક રહેલો જે ભાગ છે કે જે આંગળી જેવા પ્રવર્ધ એટલે બહિરુદ્ભેદો, કેવા? આંગળી જેવા, આ રીતે આંગળી જેવા બહિરુદ્ભેદો ધરાવે છે તેને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન એ છે અંડવાહિની નિવાપ, ઓપ્શન બી છે ફિમરી, ઓપ્શન સી છે તુંબિકા અને ઓપ્શન ડી છે સંયોજક. તો જે આ રીતે કેવા આંગળી જેવા પ્રવર્ધ ધરાવે છે એને શું કહેવામાં આવે છે? ફિમરી કહેવામાં આવે છે. ઓકે, તો અહીંયા આપણે નર પ્રજનન તંત્ર અને માદા પ્રજનન તંત્રમાં જે ક્વેશ્ચન પૂછાઈ શકે છે એક્ઝામમાં એ થોડા ક્વેશ્ચન જોયા. તો આ રીતે બીજા ક્વેશ્ચન સાથે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. Thank you.